હા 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 હા, વસંતનો વૈભવ ખીલો છે બરાબર હો. એક ગીત યાદ આવી જાય, ફૂલ ઉતરા ફૂલ વાળીએ રે લોલ, ફૂલ તમે ઉતારા કરતા જાઓ, ડોલરિયા ફૂલ ઘણા રે લોલ. તો આપણા કવિ મનોજ ખંડેરિયા પણ લખે કે આ ડાળ ડાળ જાણે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કાંઈ નથી જાણે પગલા વસંતના. આવી ઋતુ, વસંત ઋતુ જામી છે અને આવા સરસ ફૂલ, આવી પ્રકૃતિ ખીલી છે. હાલો ને મારા ભાઈબંધને જરાક યાદ કરી લઉં. હું જે અહીંયા આનંદ માણું છું થોડું એનું વર્ણન કરી દઉં. હા ભાઈ, હેલો, શું છે, શું કરો છો? ઓફિસમાં યાર, ક્યાં હોય અત્યારે? અચ્છા, હા, તમે? અરે યાર, હું તો અહીંયા જો આ વસંતનો વૈભવ માણું છું. અચ્છા અચ્છા, હા હા, એવી પ્રકૃતિ ખીલી છે, એવા ફૂલડા. અરે વાહ, વસંત ઋતુ, હા બરાબર છે. એવા વૃક્ષો, એવા પર્ણો. તમે? હા, અરે યાર નસીબદાર છો તમે યાર, ફરો. અમે જો આ ઓફિસમાં કામ અટવાણા છીએ. અરે યાર, ફરવા નીકળી જાઓ બહાર. અરે યાર, કેવી રીતે આમાં આવે? શનિ રવિ તો નીકળાય ને દોસ્ત. શનિ રવિમાં પાછું એવું થાય કે બધા પરિવારને કંઈક કંઈક કામ હોય, છોકરાઓને કંઈક કંઈક હાલતું હોય, બધું અભ્યાસ આ તે, પરીક્ષાઓ આવતી હોય બધી કોમ્પિટિટિવને, રોકાયેલા હોય છે. કંઈક રસ્તો કાઢવો પડે યાર. તમે જુઓ, હું તો અહીંયા આવ્યો છું, કેવો આનંદ, ઓહો હો હો, બધું ભૂલી જાઓ તમે. આ પ્રકૃતિના વૈભવની વચ્ચે તમે રહ્યો ને બે પાંચ કલાક, ઓહો, બધું ભૂલી જાઓ. બહુ મુશ્કેલ થઈ જાય બધું ફરવા જવું ને બધું. અને એનો તમને રસ્તો બતાવું, જુઓ, તમે બહાર ના નીકળી શકો, રજા ના મળે, પરિવારના પ્રશ્નો, એ સમજી ગયો તમારી વાત સાચી. પણ એવું તો કરો કે આપણા ઘરની આજુબાજુ વૃક્ષો વાવીએ, ઘરની આજુબાજુ ફૂલ છોડ વાવીએ, જ્યાં ફૂલો આવે, પાન આવે, ફળ આવે, પક્ષીઓ ચહેચહાટ કરતા હોય, ઘરની આજુબાજુમાં વસંત ઋતુ ઊભી કરી દઈએ ભાઈ. હમ, હા, એ ખરું. લ ઘરની આજુબાજુ જ વૃક્ષો વાવીએ ને પ્રકૃતિ ખીલવીએ ને ટૂંકમાં પ્રકૃતિની સંગાથે રહીએ ને આપણે એને આપણી સંગાથે રાખીએ. એ આઈડિયા સાચો. હા, ઋતુ તો બધે આવવાની જ છે. એવું નથી કે પ્રકૃતિમાં હું જ્યાં આંટા મારું છું ત્યાં જ વસંત હોય. તમારે ઘરે વસંત હોય. વૃક્ષો વાવીએ, છોડ વાવીએ, ફૂલ ખીલે, પાન આવે, પક્ષીઓ આવે, વસંત. મને લાગે છે મારા જેવા લોકોએ બધા એ જ કરવું જોઈએ હવે. ઘરની આજુબાજુ પ્રકૃતિ ખીલવવી, પ્રકૃતિની સાથે રહેવું અને પ્રકૃતિને આપણી સાથે રાખી. હા, બસ મારી વાત માનો, તમે છે ને ઘરની આજુબાજુમાં જ વસંત ઋતુ ઊભી કરી દો. વસંત ઋતુમાં બસ એવું ચોક્કસ કરી શકીએ. આવતી વસંત ઋતુનો લાભ મળે. આ વખતે વૃક્ષારોપણ કર્યું હોય, છોડ વાવ્યા હોય, ખરું ને? હા, બસ એવું જ કરવું જોઈએ. અસંખ્ય લોકો મારા જેવા હશે, તમારા જેવા લોકો ઓછા હશે જે ફરવા જઈ શકે, પ્રકૃતિની વચ્ચે રહી શકે. ના, પણ અમારા માટે આઈડિયા સારો છે ચોક્કસ. બધા લોકોને પણ હું એમ કહું, મારા જેવા લોકોએ એવું જ કરવું જોઈએ, તમે કહો છો એવું. ચાલો, ઓકે, thank you. સારું, ચાલો, ઓકે, thank you. જોઈએ હવે, મારા જેવો મોકો મારા મિત્રને તો મળતો નથી ફરવાનો. એના ઘરની આજુબાજુ મેં વસંત ઊભી કરે છે કે નહીં જોઈ લઈએ. મિત્રો કે તો છે, પણ હવે મુશ્કેલ હોય છે આ બધું. છતાં એવું તો આપણે ચોક્કસ કરી શકીએ કે આપણી ઘરની આજુબાજુ વૃક્ષો વાવીએ, છોડ વાવીએ, ફૂલ છોડ વાવીએ, ફળાઉ વૃક્ષો વાવીએ, જ્યાં ફૂલ આવે, પ્રકૃતિ ખીલે, પક્ષીઓ આવે, પક્ષીઓ ગાતા હોય. ઘર પાસે જ પ્રકૃતિ ખીલાવી શકીએ આપણે અને આપણે પ્રકૃતિની સંગાથે રહી શકીએ, આપણી સંગાથે પ્રકૃતિને રાખી શકીએ. ખરી વાત છે, એવું કરીએ.